મારું નામ મુસ્કાન છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. મેં લાઇબ્રેરીમાંથી એક પુસ્તક લીધું હતું, જેનું નામ પ્રેરણાનું ઝરણું હતું. તેના લેખક જીતેન્દ્ર અઢિયા હતા. તેના વિશે હું થોડું કહીશ. કોઈપણ ઘટના બહારની દુનિયામાં બનતા પહેલાં માણસના મનમાં બને છે. આ પુસ્તક આપણા મનની શક્તિઓને પારખવામાં અને તેનો મહત્તમ ઉપયોગ કરીને જીવનમાં વધુ સુખી અને સમૃદ્ધ બનવા માટે ખૂબ જ પ્રેરણા આપે છે. માનવ માત્રનું સર્જન સફળતા, સુખ અને શાંતિ પામવા માટે જ થયું છે. નિષ્ફળતા, દુઃખ અને અશાંતિ જેવી પરિસ્થિતિઓ માણસ પોતાની માન્યતાઓને પરિણામે ઊભી કરે છે. જિંદગીમાં આપણે જે ઈચ્છતા હોઈએ તે પામી જ શકીએ છીએ અને જો પામવાની શક્તિ પણ આપણી અંદર છુપાયેલી છે. જરૂર છે શક્તિને ઓળખવાની, સારી રીતે સમાવવાની અને મહત્તમ ઉપયોગ કરવાની. આપણી જાગ્રત અવસ્થા અને નિંદ્રા અવસ્થા વચ્ચેના ચોક્કસ સમયગાળામાં આપણું મન અર્ધજાગ્રત અવસ્થામાં હોય છે. એ સમયે જો કોઈ ઘટનાનું મનોચિત્રણ કરવામાં આવે તો એ બનાવ આપણી જિંદગીમાં બનીને જ રહે છે, કારણ કે અર્ધજાગ્રત મન એ સર્વશક્તિમાન છે. જેમ ઝેરી વાયરસ આપણા શરીરમાં પ્રવેશી જાય અને શરીરના કોઈપણ અંગને બગાડી નાખે છે, તેમ કમ્પ્યુટર વાયરસ નામનો પ્રોગ્રામ કમ્પ્યુટરમાં દાખલ થઈ જાય તો કમ્પ્યુટરના બધા પ્રોગ્રામો બગાડી નાખે છે. તે રીતે શંકા નામનો વાયરસ અર્ધજાગ્રત મનમાં પ્રવેશી જાય તો અર્ધજાગ્રત મનનું કરેલું આપણું પ્રોગ્રામિંગ પણ બગાડી દે છે અને આપણે કાંઈ જ પામી શકતા નથી. ભગવદ્ ગીતાએ કહ્યું છે કે લાયકાતથી વધુ અને સમયથી પહેલાં કોઈને કશું મળતું નથી, એટલે કર્મના ફળ માટે હંમેશા પ્રતીક્ષા કરવી. આ વાત આપણે આપણી મનની ભાષામાં કહીએ તો આપણે મનોચિત્રણ કરેલા ધ્યેયથી વધુ અને નિશ્ચિત સમય પહેલાં અર્ધજાગ્રત મન આપણને કંઈ આપવાનું નથી, તો શાંતિથી પ્રતીક્ષા શા માટે ન કરવી? ધીરજથી પ્રતીક્ષા એ જ કરી શકે છે જેને અર્ધજાગ્રત મનની શક્તિ પર પૂરેપૂરો વિશ્વાસ હોય છે. તમે જાણો છો કે અર્ધજાગ્રત મન ભગવાનનો અંશ છે, તો તેની પર શંકા કરીને અધીરા શી કામ બનવું? આપણે જમીન ખેડીએ, તેમાં બીજ વાવીએ, ખાતર નાખીએ અને પાણી પીવડાવીએ. પછી આપણે શંકા નથી કરતા કે બીજમાંથી ઝાડ થશે કે નહીં, કારણ કે કુદરતનો નિયમ છે કે બીજમાંથી ઝાડ બનવાનું જ છે. શું આપણે રોજ માટી ખોદીને જોઈએ છીએ કે બીજમાંથી અંકુર ફૂટ્યો કે નહીં? જો કદાચ આવું ભૂલ કરીએ તો આ બીજનો વિકાસ જ અટકી જાય. આ રીતે તમે જો ચોક્કસ ધ્યેય નક્કી કર્યું હશે અને વિશ્વાસપૂર્વક નિયમિત રીતે તે ધ્યેયનું મનોચિત્રણ કર્યું હશે તો ચોક્કસ સમયે તમારા જીવનમાં તે હકીકત બની જશે, એ કુદરતનો નિયમ છે. આ પુસ્તકથી મને શીખવા મળ્યું કે હકારાત્મક વિચાર, કોઈપણ કાર્ય કર્યું હોય તેમાં સંપૂર્ણ આત્મવિશ્વાસ અને શંકાથી દૂર રહેવું. બસ.